નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Agravat Educationમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે જે સિરીઝ લાવી રહ્યા છીએ એનું નામ છે જીકે સિરીઝ. અહીંયા લખેલું જ છે, I hope તમે જોઈ શકતા હશો. આ સિરીઝમાં આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા જે એક માર્કના પ્રશ્ન છે, જે રોકડીયો પાક, રવિ પાક હોય છે, એના અનુસંધાને આ સિરીઝ શરૂ કરી રહ્યા છીએ. અને આનું નામ રાખ્યું છે આપણે રટણ કરી લો સિરીઝ, કે એક માર્ક પાક્કો સમજવાનો, મેજોરિટી એક્ઝામમાં આ ક્વેશ્ચન પૂછાય છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. હવે પહેલો પ્રશ્ન આપણને પૂછે કે ભાઈ બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી હતી? તેનો જવાબ આવશે રાજા રામમોહન રાય. તો રાજા રામમોહન રાયે બ્રહ્મ સમાજની સ્થાપના કરી હતી. ક્યારે કરી હતી? તો કે ભાઈ 1828માં. ક્યાં કરી હતી? તો કે કોલકાતામાં સ્થાપના કરી હતી. અહીં સુધી મુદ્દો ક્લિયર. તો બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામમોહન રાય દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન આપણને પૂછે કે ભાઈ આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આર્ય સમાજની સ્થાપના કરી હતી સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા. તો સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી હતી. ક્યારે કરી હતી? તો કે 1875માં. 1875માં મુંબઈ મુકામે આર્ય સમાજની સ્થાપના કરવામાં આવેલી હતી. બાળકો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, આર્ય સમાજની સ્થાપના થઈ હતી મુંબઈમાં, પરંતુ તમને પૂછે સ્વામી દયાનંદ સરસ્વતીની કર્મભૂમિ કઈ, તો તમારો જવાબ આવશે પંજાબ. અહીં સુધી મુદ્દો ક્લિયર. એટલે આ એક પોઈન્ટ ખાસ યાદ રાખજો. ત્યારબાદ સ્વામી દયાનંદ સરસ્વતીમાંથી જે પ્રશ્ન પૂછાય છે, ફોર એક્ઝામ્પલ એક સ્વામી દયાનંદ સરસ્વતીમાંથી પ્રશ્ન પૂછાય કે એમણે કીધું હતું કે આર્યો તિબેટથી આવ્યા હતા. તો આર્યો ક્યાંથી આવ્યા હતા? તો કે તિબેટથી આવ્યા હતા. કોણે કીધું હતું? સ્વામી દયાનંદ સરસ્વતીએ. પછી હિન્દુઓ માટે એણે શુદ્ધિ આંદોલન સ્ટાર્ટ કરાવેલું. ત્યારબાદ તમને પૂછે કે વેદો તરફ પાછા વળો એ સૂત્ર કોણે આપ્યું હતું? તો પણ સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા. પછી સ્વામી દયાનંદ સરસ્વતીના ગુરુ પૂછે તો વિરજાનંદ. સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો કે ટંકારા થયો હતો. ટંકારા કઈ નદીના કાંઠા પાસે આવેલું છે? તો કે ડેમી નદીના કાંઠા પાસે. આટલા પ્રશ્ન જે છે એ સ્વામી દયાનંદ સરસ્વતીમાંથી આવે છે. તો આર્ય સમાજની સ્થાપના ક્યારે થઈ હતી? 1875માં મુંબઈ મુકામે, પરંતુ સ્વામી દયાનંદ સરસ્વતીનું કર્મભૂમિ પૂછે તો પંજાબ. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તમને પૂછે પ્રાર્થના સમાજ, કે ભાઈ પ્રાર્થના સમાજ છે એની સ્થાપના ક્યાં કોણે કરી હતી? તો કે આત્મારામ પાંડુરંગ દ્વારા. કોણે સ્થાપના કરી હતી? આત્મારામ પાંડુરંગ. અહીં સુધી મુદ્દો ક્લિયર. ક્યારે કરી હતી? 1867માં. કઈ જગ્યાએ? તો કે મુંબઈ. અમુક બુકમાં કેશવચંદ્ર સેન આપેલું છે, પણ એકચ્યુઅલી જે જવાબ આવે છે આત્મારામ પાંડુરંગ આવે છે. અહીં સુધી મુદ્દો ક્લિયર. તો નેક્સ્ટ આગળ વધીએ. હવે આવે ભક્તિ આંદોલન.
ભક્તિ આંદોલનની શરૂઆત કોણે કરેલી હતી? તો કે મધ્યકાળમાં રામાનંદ સ્વામી દ્વારા. તો રામાનંદ સ્વામી દ્વારા કોની શરૂઆત કરવામાં આવી હતી? ભક્તિ આંદોલનની, જે દક્ષિણ ભારતમાંથી ઉત્તર ભારત તરફ આગળ વધ્યું હતું. ત્યારબાદ પારસી ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો પારસી ધર્મની સ્થાપના જરથુષ્ટ દ્વારા કરવામાં આવેલી હતી. હવે બાળકો, વર્તમાન સમયમાં જે ઈરાક અને ઈરાન છે એ સૌ પ્રથમ કહેવાતું, એમાંથી પૂછાતા જે પ્રશ્ન છે મેસોપોટેમિયા, ખાસ યાદ રાખજો. વર્તમાન સમયમાં જે ઈરાક અને ઈરાન છે એ પહેલાં કહેવાતું મેસોપોટેમિયા. આપણે કેમ હડપ્પા કે મોહેન્જોદડો બોલીએ, લોથલ, ધોળાવીરા, રંગપુર આવું નામ આપીએ, એમ ઈરાક અને ઈરાન સૌથી પહેલાં કહેવાતું મેસોપોટેમિયા, બાદમાં કહેવાનું બેબીલોન, અને આ જ બેબીલોન બાદમાં કહેવાનું પારસીઓ માટે પર્સિયા. તો સૌ પ્રથમ શું હતું? મેસોપોટેમિયા, ત્યારબાદ કહેવાનું બેબીલોન, અને વર્તમાનમાં ક્યાં નામે ઓળખો છો? ઈરાક અને ઈરાન. પરંતુ બેબીલોન બાદ કહેવાનું પર્સિયા. તમે 300 મૂવી જોયું હોય તેમાં જે જર્ક્સિસ નામનો વિલન આવે છે રાજા, એ પર્સિયાનો હોય છે. અહીં સુધી મુદ્દો ક્લિયર. તો ભક્તિ આંદોલનની શરૂઆત રામાનંદ સ્વામીએ કરી. પારસી ધર્મની શરૂઆત કોણે કરી હતી? જરથુષ્ટ્રીએ. અને તમને પૂછે કે ભાઈ શક સંવતની શરૂઆત કોણે કરી હતી? તો 78 ઈસવીસનમાં કનિષ્ક નામના રાજાએ શક સંવતની શરૂઆત કરેલી હતી. અહીં સુધી મુદ્દો ક્લિયર. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ તો આગળ આવશે ન્યાય દર્શન. બાળકો, ન્યાય દર્શન જે છે એ 6 વૈદિક દર્શનોમાંના એક છે. તો ન્યાય દર્શનની જે શરૂઆત કરનાર હતા એનું નામ હતું અક્ષપાદ ગૌતમ. અક્ષપાદ ગૌતમ, જેણે ન્યાય દર્શનની શરૂઆત કરી હતી. પછી વૈશ્વિક દર્શનની શરૂઆત કોણે કરેલી હતી? તો મહર્ષિ કણાદ. મહર્ષિ કણાદે વૈશ્વિક દર્શનની શરૂઆત કરી હતી. અને આ જે સાંખ્ય દર્શન છે એ દ્વૈતવાદી દર્શન કહેવામાં આવે છે. એમાં પુરુષ, દ્વૈતવાદી એટલે એક પુરુષ અને એક પ્રકૃતિની વાત કરવામાં આવેલી છે. તો સાંખ્ય દર્શનની જે વાત કરી હતી એ કોણે કરી હતી? તો કે મહર્ષિ કપિલ દ્વારા. કોની વાત કરવામાં આવેલી છે? સાંખ્ય દર્શનની. અહીં સુધી મુદ્દો ક્લિયર. ન્યાય દર્શન અક્ષપાદ ગૌતમ, વૈશ્વિક દર્શન મહર્ષિ કણાદ અને સાંખ્ય દર્શન મહર્ષિ કપિલ મુનિ દ્વારા. અહીં સુધી મુદ્દો ક્લિયર. ત્યારબાદ બાળકો નેક્સ્ટ આવે મીમાંસા દર્શન. મીમાંસા દર્શન પણ 6 વૈદિક દર્શનમાંથી એક છે. એમની જે શરૂઆત કરેલી એ મહર્ષિ જૈમિની દ્વારા શરૂઆત કરવામાં આવેલી હતી. કોની? તો કે મીમાંસા દર્શનની. ત્યારબાદ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય સ્વામી વિવેકાનંદ દ્વારા રામકૃષ્ણ મિશનની શરૂઆત કરવામાં આવેલી 1800 ને I think હું ખોટો ન હોય તો 1897માં કલકત્તા મુકામે, અને એની શરૂઆત કરનાર હતા સ્વામી વિવેકાનંદ. અહીં સુધી મુદ્દો ક્લિયર. ખાલસા પંથની સ્થાપના કોણે કરી હતી? 1.25 લાખ સે એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ ધરાવા. તો ખાલસા પંથની શરૂઆત કોણે કરી હતી? ગુરુ ગોવિંદસિંહ દ્વારા. તો ગુરુ ગોવિંદસિંહ દ્વારા કોની શરૂઆત કરવામાં આવેલી હતી? ખાલસા પંથની શરૂઆત કરવામાં આવેલી હતી. હવે મીમાંસા દર્શન મહર્ષિ જૈમિની. રામકૃષ્ણ મિશનની શરૂઆત તો કે સ્વામી વિવેકાનંદ દ્વારા 1897 કોલકાતા, અને ખાલસા પંથની શરૂઆત ગુરુ ગોવિંદસિંહ દ્વારા. અહીં સુધી મુદ્દો ક્લિયર. ત્યારબાદ આવે વિજયનગર સામ્રાજ્ય, હરિહર અને બુક્કારાય. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના હરિહર અને બુક્કારાય દ્વારા શરૂ કરવામાં આવેલ હતું, સ્થાપના કરવામાં આવેલ હતી. આ હરિહર અને બુક્કારાય, એમની રાજધાની કઈ હતી? હમ્પી હતી. 50 રૂપિયાની નોટ પાછળ વર્તમાન સમયમાં તમે જે ફોટો જોવો છો ને એ હમ્પીનો છે, કર્ણાટક. અને આ હમ્પી કઈ નદીના કાંઠે? તો કે તુંગભદ્રા નદીના કાંઠા પાસે. અહીં સુધી મુદ્દો ક્લિયર મિત્રો? તો આ હતી આપણી જીકે સિરીઝ. જીકે સિરીઝની અંદર આ હતો પાર્ટ 1. નેક્સ્ટ પાર્ટ આપણે 2માં મળીશું મિત્રો, રટણ કરી લો સિરીઝમાં. અહીં સુધી મુદ્દો ક્લિયર. તો બધાને જય હિન્દ, જય ભારત.